બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ઘણા સમયથી એસઆઈઆરના ફોર્મને લઈ બીએલઓ દ્વારા એક ચિંતાનો વિષય બન્યો છે. દરેક વિસ્તારોમાં બીએલઓ દ્વારા આગેવાનો, સ્થાનિક રહીશો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ગત રાત્રે અમારી ટીમે વડોદરા શહેરના વાડી મોગલવાડા, બકડીપોલ, મદીના મસ્જિદ પાસે આવેલ યુનિટી સોશિયલ ગ્રુપની ઓફિસ ખાતે મુલાકાત લીધી, જ્યાં જાવેદ ધુપેલવાલા, બાબુ આખુંજીવાલા, યાકુબ તનસુજવાલા, મોહમ્મદ શોએબ ચેપુવાલા સહિત તેમની ટીમ દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરવા અને બે હજાર બેની યાદીના નામને લઈ મદદરૂપ થતા જોવા મળ્યા હતા. સાંભળો જાવેદ ધુપેલવાલા એસઆઈઆરના ફોર્મ વિશે શું માહિતી આપી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
भर दिए इसका नाम है। डिटेल इधर भरने की गया तुम्हारा जन्म तारीख लिखो, कड़ी में से मंगाना पड़ेगा।
यहाँ ऑफिस पे आना पड़ेगा।
खास करके ये फॉर्म सबके भरा जाए वो हिसाब से।
મોગલવાડામાં યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા એસઆઈઆરના ફોર્મ વિશે કઈ કઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે?
હમણાં જ્યારથી એસઆઈઆરના ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન કર્યા છે ત્યારથી યુનિટી સોશિયલ ગ્રુપ અને એસઆઈઆર વાડી વિસ્તારનો ગ્રુપ અહીંયા કામગીરી કરી રહ્યો છે. યુનિટી સોશિયલ ગ્રુપમાં લગભગ સાત નવેમ્બરથી આ કામગીરી ચાલુ કરી છે. એમાં ફોર્મ ડિસ્ટ્રીબ્યુશનથી લઈને હમણાં યુનિટી સોશિયલ ગ્રુપમાં ફોર્મની ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને બે હજાર બેની મતદાર યાદીમાં જેનું નામ ના હોય એની શોધવાની પણ કામગીરી અહીંયા ચાલુ છે. અને આ કામગીરી હમણાં ડેલી અહીંયા કેમ્પ થવાનું છે. રાત્રે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી અહીંયા યુનિટી સોશિયલ ગ્રુપની ઓફિસમાં અમારા જે સભ્યો બેસીને લોકોને જેનું ફોર્મ ભરતા નહીં આવડતું એને ફોર્મ ભરવામાં મદદ કરશે અને બે હજાર બેની મતદાર યાદીમાં નામ નહીં હોય એમને નામ શોધવામાં મદદ કરશે. અને ખાસ કરીને એક અપીલ કરું છું કે કાલે બાવીસ બાવીસ તારીખ શનિવાર અને ત્રેવીસ તારીખ રવિવારે ગવર્મેન્ટ તરફથી દરેક સ્કૂલની અંદર જ્યાં તમે મતદાન કરતા હો ત્યાં બાજુ બીએલઓ બેસવાના છે અને એ બીએલઓ તમને દરેક રીતથી મદદ કરશે, ફોર્મ ભરવામાં પણ, બે હજાર બેની યાદીમાં નામ નહીં હોય એ શોધવામાં પણ, અને એ લોકોને ત્યાં બાજુ મદદ કરવા માટે અમારા સભ્ય પણ ત્યાં પહોંચશે. અને હું ખાસ કરીને લોકોને અપીલ કરું છું કે આને લાઇટ ના લેતા, કેમ કે આ જે તમે ફોર્મ ભરવાનું ચૂકશો તો મતદાર યાદીમાંથી તમારું નામ નીકળી જશે. એટલે દરેક લોકોને વિનંતી વિનંતી કરું છું કે ઘરના જે મોટા સભ્યો છે એ ઘરના તમામ સભ્યોનું ફોર્મ ભરે, આજુબાજુ પડોશીઓનું હેલ્પ કરે, મોહલ્લાના લોકોને હેલ્પ કરે. આ દરેકનું કામ છે, એટલે એમાં કોઈ રહી ના જાય એની ખાસ તકેદારી રાખવી પડે.
આજે જે કન્ફ્યુઝન છે, જે ફોટો લગાડો, આમાં બીજો ફોર્મ ત્યાં આપો, પેલો ફોર્મ ત્યાં આપો, એના વિશે કઈ માહિતી આપો.
હવે કેવું, ફોટો તો ફોર્મ ભરવાની પ્રક્રિયા તો બહુ ઈઝી છે. ફક્ત ખાલી જે લોકોને સમજ નહીં પડતી એના માટે જ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે જે ફોટો તો ફોટાની જગ્યાએ લગાવવાનું હોય છે અને બીજી જે બે હજાર બેની યાદીમાં નામ હોય એની વિગત લખવાની હોય છે, ના હોય તો એમના માતા પિતાનું જે જે બાજુમાં એક કોલમ છે એમાં લખવાનું હોય છે. એટલે ફોર્મ ભરવાની પ્રક્રિયા એકદમ ઈઝી છે અને લોકો હવે સમજી ગયા છે. અને ખાસ કરીને હવે તો કેવું છે કે ફોર્મ સબમિટ, જેને ફોર્મ મળી ગયા છે એના ફોર્મ સબમિટ થાય એ ખાસ વસ્તુ આપણે જોવાની છે.
ક્યાં સુધી ચાલશે તમારું?
આ લગભગ ચાર ડિસેમ્બર સુધી, છેલ્લા દિવસ સુધી અમારી કામગીરી ચાલશે અને દરેક વિસ્તારની અંદર, આ બડોદાની અંદર દરેક વિસ્તારના દરેક લોકો, આગેવાનો બધા ટેબલ લઈને બેસેલા છે અને દરેક જગ્યાએ આ પબ્લિકને સપોર્ટ કરવા માટે બેસેલા છે. એટલે ખાલી પબ્લિકને જોઈએ કે એ જાગૃત થાય, એ જાગૃત થઈને પોતાનું ફોર્મ ભરે, બસ એટલી જ હું વિનંતી કરું છું.
આપણો પરિચય?
જાવેદ દુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.